ખેડૂત ભાઈઓ, આપણે ત્યાં આપણા ગુજરાતમાં શિયાળુ વાવેતરમાં સૌથી વધારે વિસ્તારમાં વવાતો પાક એટલે આપણો ઘઉંનો પાક. અને ઘઉંનો પાક આપણા વિસ્તારમાં જેવી રીતે આપણે સૌથી વધારે વાવીએ છીએ શિયાળાની સિઝનમાં, એવી જ રીતે સમગ્ર દેશમાં સૌથી વધારે વાવેતર શિયાળુ પાકના હિસાબથી થતું હોય તો એ ઘઉંનો પાક છે. અને ઘઉંના પાકની જરૂરિયાતો એના પાયાના ખાતરોથી માંડી અને એના સમગ્ર પ્રગતિ પીરિયડ દરમિયાન, એટલે કે એના વિકાસ ચક્રમાં પોષક તત્વ તરીકે એની સમયે સમયે કેટલાક ફેરફારો સાથે જુદી જુદી જે કાંઈ જરૂરિયાતો હોય છે, એ જરૂરિયાતો પૈકી એની એક જરૂરિયાત એટલે આપણા ઘઉંના વાવેતરમાં ઘઉં ઉગી ગયા પછી જે ફૂટ પડવાનો સમયગાળો આવે છે, એ ફૂટ પડવાના સમયગાળા દરમિયાન આપણા ઘઉંના પાકને સૌથી વધારે પોષક તત્વ કહીએ તો પોષક તત્વ અને બુસ્ટર એલિમેન્ટ કહીએ તો બુસ્ટર એલિમેન્ટ તરીકે જે ખાતરની અગત્યતા અને જે ખાતરની જરૂરિયાત, જે પોષક તત્વની જરૂરિયાત હોય છે, એ પોષક તત્વ એટલે ઝીંક તત્વ. અને ઝીંક તત્વને આપણે કયા સમયગાળા દરમિયાન આપવું, કેવા રૂપમાં આપવું, આપણને કેવા રૂપમાં બજારમાં ઉપલબ્ધ છે, આ મુદ્દાની ચર્ચા આજના એપિસોડમાં આપણે કરીએ છીએ. ત્યારે આપ સૌ દર્શક મિત્રો ઘઉંની સૌથી અગત્યની ફૂટ સમયગાળા દરમિયાનની પોષક તત્વો અને બુસ્ટર એલિમેન્ટની જે જરૂરિયાત છે એ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા એટલે આપણા ઘઉંના પાકને સારામાં સારી ફૂટ પડે અને સારામાં સારી ફૂટ પડે એટલા માટે આપણા ઘઉંના પાકને જે કાંઈ સારવાર આપણે કરવાની હોય, જે બુસ્ટર ડોઝ એને આપવાનો હોય, એ બુસ્ટર ડોઝ આપણે કયા સમયે આપવો, કેવા રૂપમાં આપવો અને કયો બુસ્ટર ડોઝ આપવો એની આજે આપણે ચર્ચા કરીએ છીએ. હવે આજનો દિવસ આપણે જોઈએ તો આજે તારીખ છે સોળ નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે રવિવારનો દિવસ. નવેમ્બર મહિનો અડધો વીતી ચૂક્યો છે અને આજે સોળ તારીખ છે નવેમ્બર મહિનાની, એટલે આપણા જે કોઈ ખેડૂત ભાઈઓને વીતેલા સમયગાળા દરમિયાન ઘઉંના વાવેતરની અનુકૂળતા મળી હોય અને એના ઉપર મોસમની કોઈ વધારે નકારાત્મક અસર ન થઈ હોય તો એવા વિસ્તારો કે એવા ખેતરો, વાડીઓમાં આપણા ઘઉં ઉગી ગયા છે અને ઉગી ગયા પછી અત્યારે વિકાસની દિશામાં આપણા ઘઉંનો પાક જ્યારે આગળ વધી રહ્યો છે ત્યારે અત્યારના દિવસોમાં અને અત્યારના સમય પ્રમાણે જે ચર્ચા કરવાની જરૂર છે એ ચર્ચા એટલે ઘઉંના ફૂટ પડવાના સમયગાળા દરમિયાન જે બુસ્ટર ડોઝ આપણે આપવાનો છે એ બુસ્ટર ડોઝ એટલે ઝીંક સલ્ફેટ ખાતર. ઝીંક સલ્ફેટ ખાતર ઘઉંના પાકમાં બહુ અસરકારક સાબિત થયેલું બુસ્ટર તત્વ છે અને એ આપવા માટેનો જે સમયગાળો છે એ બહુ ટૂંકો સમયગાળો એટલે કે એક સ્પેશિયલ પીરિયડ છે એનો, અને એ સ્પેશિયલ પીરિયડ એટલે ફૂટ પડવાના દિવસો. હવે ઘઉંમાં ફૂટ કેટલા દિવસે પડે તો કેટલા દિવસે પડે એ મુદ્દો ઘણી વખત બહુ સીધે સીધો લાગુ પડતો હોતો નથી દિવસોના હિસાબથી, કારણ કે આપણે વાવ્યા પછી પિયત આપતા હોઈએ તો વાવ્યા પછી પિયત આપવામાં પણ ક્યારેક ક્યારેક આપણે અટવાઈ જતા હોઈએ છીએ. આપણી મોટર ખરાબ થઈ, આપણું ટ્રાન્સમીટર ખરાબ થયું, અગર તો લાઈન ફોલ્ટ થયો અને આપણું અડધું ખેતર પીધું, અડધું બાકી રહી ગયું, તો આગતરું પાછોતરું આપણું ખેતર થઈ જતું હોય છે. સાથે સાથે વાવ્યા પછી કેટલા દિવસે આપણે પિયત આપ્યું, વાવ્યા પછી પિયત આપ્યું અને આપેલા પિયત દરમિયાન ઠંડીનો માહોલ કેવો રહ્યો, વધારે પડતી ઠંડી પડી તો ઉગવામાં એક દિવસ મોડું થઈ શકે, બે દિવસ મોડું થઈ શકે અને બહુ ઠંડી આપણને દેખાય, વાતાવરણ બહુ ઠંડુ થઈ જાય તો ત્રણ ત્રણ દિવસ સુધી પણ મોડું થતું હોય છે ઉગવામાં. એટલે વાવ્યા પછી કેટલા દિવસે આ ખાતર આપવાનું છે એ મુદ્દો આપણે છોડી દઈએ છીએ, પણ આપણે ફૂટ પડવાનો જે સમયગાળો અને આપણા પોતપોતાના ખેતરમાં ક્યારે ફૂટ પડશે એવું આપણને જે લાગતું હોય એને માટેનો આધાર, એને માટેનો પાયો એટલે આપણા ઘઉં ઉગી ગયા પછી લગભગ ત્રીજા અઠવાડિયાની શરૂઆત દરમિયાન અને ત્રીજું અઠવાડિયું શરૂઆતથી લઈ અને આખું ત્રીજું અઠવાડિયું અને ચોથા અઠવાડિયાની શરૂઆત થાય એ દરમિયાનના લગભગ આઠ થી દસ કે બાર દિવસો દરમિયાન મોટા ભાગે આપણા ઘઉંમાં ફૂટ પડતી હોય છે અને એ પીરિયડ દરમિયાન ફૂટ પડી જતી હોય છે, જે કાંઈ પડવાની હોય તે. એટલે કે ત્રીજા અઠવાડિયાની શરૂઆતથી લઈ અને ચોથું અઠવાડિયું અડધે કે પોણે પહોંચે ત્યાં સુધીમાં આપણા ઘઉંની જાત, આપણું પાણીનો પ્રકાર, આપણી જમીનનો પ્રકાર, પાયામાં આપેલા ખાતરો અને સાથે સાથે વાતાવરણ, આ બધું મળી અને જે કાંઈ માહોલ બનતો હોય એ માહોલના આધારે ફૂટ પડવાના જે દિવસો છે એ દિવસો દરમિયાન આપણે ઝીંક સલ્ફેટ આપણા ઘઉંને એક વખત અવશ્ય આપીએ, બે વખત જો આપી શકીએ આ સમયગાળા દરમિયાન તો ખૂબ સારો લાભ થતો હોય છે. ફૂટ જે આપણી પડે છે એ ફૂટ જેટલી વિશેષ પ્રમાણમાં પડે એટલું જ આપણને ઘઉંનું ઉત્પાદન સારામાં સારું મળતું હોય છે. ઘઉંમાં આપણે બાકીના બધા પાકોમાં એવું હોય છે કે મુખ્ય રાડું, ધોરી રાડું જે કાંઈ નીકળતું હોય આપણા ધાન્ય વર્ગના પાકોમાં, એ ધોરી રાડામાંથી આપણને વધારે દાણા, વધારે ઉત્પાદન મળતું હોય છે. પણ ઘઉં એક એવો પાક છે કે ધોરી રાડા કરતા પણ એની ફૂટ જે પડે છે એ ફૂટ વધારે મજબૂત હોય છે અને એની ડુંડી વધારે સારી બનતી હોય છે, એમાં દાણાની ક્વોલિટી પણ સારી બનતી હોય છે. જેટલી વિશેષ પ્રમાણમાં ફૂટ પડે અને પડતી જે ફૂટ છે એ જેટલી તાકાત સાથે ફૂટે એટલું આપણને અંતિમ ઉત્પાદનમાં એક ફાયદાકારક પરિણામ મળતું હોય છે. હવે આ પરિણામ મેળવવા માટેનું બુસ્ટર ડોઝ એટલે ઝીંક સલ્ફેટ. ઝીંક સલ્ફેટ આપણને કેવા સ્વરૂપમાં મળે છે? તો ઝીંક સલ્ફેટ પાવડર સ્વરૂપમાં પણ મળે છે, ઝીંક સલ્ફેટ ધીમે ધીમે દાણાદાર સ્વરૂપમાં પણ ઉપલબ્ધ છે. ઝીંક સલ્ફેટને આપણે આપવાનું છે કેવી રીતે? ઝીંક સલ્ફેટને આપણે યુરિયાની સાથે મેળવી અને પૂરતી ડોઝ તરીકે આપણે જે યુરિયા આપતા હોઈએ છીએ એ રૂપમાં આપણે એને આપવાનું છે. એક વીઘા દીઠ આપણે ઝીંક સલ્ફેટ કેટલું આપવાનું છે? તો વીઘા દીઠ ઝીંક સલ્ફેટ આપવા માટે પહેલો મુદ્દો એ કે આપણે કયું ઝીંક સલ્ફેટ વાપરીએ છીએ. ઝીંક સલ્ફેટમાં બે થી ત્રણ પ્રકારના ઝીંક સલ્ફેટ ઉપલબ્ધ છે. બે થી ત્રણ પ્રકારના એટલે કે એમાં ગુણવત્તાનો જે કાંઈ માપદંડ છે કે એલિમેન્ટ જે કાંઈ છે એમાં બીજો કોઈ ફેરફાર નથી, પણ જે ટકાવારી ને પર્સન્ટેજ છે એમાં ફેરફાર છે. ઝીંક તેત્રીસ ટકા પણ આપણને મળે છે, ઝીંક એકવીસ ટકા પણ આપણને મળે છે. જો આપણે ઝીંક તેત્રીસ ટકા મેળવવામાં સફળ રહ્યા છીએ તો આપણે એક વીઘામાં વધારેમાં વધારે દોઢ કિલો જેટલું ઝીંક જાય, ડોઝના રૂપમાં ઝીંક સલ્ફેટ જાય, એટલો એનો આપણે ઉપયોગ કરવાનો છે. એકવીસ ટકા આપણને મળ્યું છે તો એનો ઉપયોગ આપણે બે કિલોથી લઈને સવા બે કિલો જેટલું એક વીઘામાં જાય એટલો એનો આપણે ઉપયોગ કરવાનો છે. એને આપવા માટે આપણે યુરિયાની સાથે મિશ્રિત કરવાનું છે. જ્યારે આપણે મિશ્રિત કરીએ છીએ ત્યારે યુરિયાનો ભાગ કેટલો રાખવો? તો યુરિયાનો ભાગ જે કાંઈ રાખવાનો હોય એ આપણે જે તે ડોઝમાં કેટલું યુરિયા આપવા માંગીએ છીએ, એક વીઘા દીઠ એક વીઘા દીઠ આપણે પાંચ કિલો યુરિયા આપવા માંગીએ છીએ તો પાંચ કિલોમાં ઝીંક સલ્ફેટ એની અંદર દોઢ કિલો જેટલું આપણે મેળવીએ. યુરિયા આપણે ત્રણ કિલો આપવા માંગીએ છીએ તો ત્રણ કિલો યુરિયા લઈએ અને આ માપથી આપણે એની સાથે ઝીંક સલ્ફેટ ઉમેરીએ. ઝીંક સલ્ફેટ આપણી પાસે એકવીસ ટકા છે તો એને એ પ્રમાણે આપણે ઉમેરીએ. હવે ઝીંક સલ્ફેટ આપણે જે બોલીએ છીએ એમાંથી બે તત્વો ઉપલબ્ધ હોય છે, એક ઝીંક અને એક સલ્ફેટ. તેત્રીસ ટકા ઝીંક સલ્ફેટ તો એની સામે એ પ્રમાણે એની અંદરથી સલ્ફેટ મળે છે. એકવીસ ટકા ઝીંક સલ્ફેટ તો એમાંથી પણ એ જ પ્રમાણે સલ્ફેટનો ભાગ મળે છે. હવે જે તેત્રીસ ટકા આવે છે ઝીંક સલ્ફેટ, એમાં સલ્ફેટનું તત્વ લગભગ વીસ થી એકવીસ ટકા હોય છે અને એકવીસ ટકા જે ઝીંક આવે છે એની અંદર સલ્ફેટનું પ્રમાણ લગભગ અગિયાર થી બાર ટકા જેટલું હોય છે. એટલે આ પ્રમાણે કંપની પ્રમાણે થોડા થોડા ફેરફાર સાથે આ ખાતરો આપણને ઉપલબ્ધ છે, પણ સારામાં સારી ફૂટ પડે, વિશેષ પ્રમાણમાં ફૂટ પડે અને જે કાંઈ ફૂટ પડે છે એ તાકાતવાળી ફૂટ બને અને એની જે ડુંડી આવે એ ડુંડી પણ સારી બને, ખૂબ જાજા પૂતળિયા, મહત્તમ પૂતળિયા એની અંદર બેસે. આ બધી જરૂરિયાતને સાચવવી એટલે અત્યારના સમયે ફૂટના પીરિયડ દરમિયાન એને ઝીંક સલ્ફેટના બે ડોઝ આપવા. બે ન આપી શકીએ તો એક ડોઝ અવશ્ય આપો, ફરજિયાત આપો, કારણ કે વીતેલું ગયું વર્ષ, ત્યાર પહેલાનું વર્ષ અને આ સમયગાળા દરમિયાન આપણે જોયું છે કે જે જે ખેડૂતોએ ઝીંક સલ્ફેટનો ઉપયોગ ફૂટ પીરિયડ દરમિયાન કર્યો છે. આ તમામ ખેડૂતોને સારામાં સારું પરિણામ મળ્યું છે અને આના માટે કોઈ જમીનનો પ્રકાર, કોઈ પાણીનો પ્રકાર કે બિયારણની કોઈ પણ જાત મેટર કરતી નથી. ઘઉં ઘઉંનું વાવેતર એટલે દરેક ઘઉં, કોઈ પણ જાતનો ઘઉં હોય, કોઈ પણ જમીન હોય, કોઈ પણ પાણીનો પ્રકાર હોય, અવશ્ય આપણે ફૂટના પીરિયડ દરમિયાન ઝીંક સલ્ફેટનો પ્રયોગ કરીએ. મિત્રો, આજના દિવસે ઘઉંના પાકમાં ફૂટના સમયગાળા દરમિયાન બુસ્ટર ડોઝ એટલે કે ઝીંક સલ્ફેટની આપણી આ ચર્ચા ખૂબ અગત્યની ચર્ચા છે અને આપણા ઘઉંના ઉત્પાદનમાં ખૂબ મોટો વધારો આપે એવી એક બુસ્ટર ડોઝની જે આપણી ચર્ચા એ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.